આવ્યા આવ્યા લગ્નના રૂડા તેડા રે, પૈસા વિના હર્ષદભાઈ મૂંઝાણા રે, એમાં મારા કાકા રિહાણા રે.
રિયાણા નતા, તારા હાટુ ગામમાં કપડા લેવા ગયા હતા.
કઈ તો કાકા મને એમ કે રિહાણા.
મારા ભત્રીજાના લગ્ન હોય ત્યારે કાકા થોડા રિહાય.
છેલ્લીમાં હું આણું?
તારી હાટુ કપડા ગામમાં તારી હાટુ ગયા હતા શેરવાની લેવા, શેરવાની ન મળે એટલે કપડા લેતા આયા.
તમારા નામે કોઈ શેરવાની ન આપી તો પૈસા તો હું આપશે?
પણ તું હું મુંજા છે? તારે ઉમેશ કાકા, અંકિત કાકા બેઠા જ છે ને.
તારા લગ્ન ને ઘણી વાર છે, શેરવાની પૈસા બે લાવીશું તમ તારે.
તો વાંધો નહીં.
મહેમાન ક્યારે આવવાના?
દસ વાગે આવવાનું કહેતા હતા.
એ ઠીક.
મારો માણા ગામમાં સા મોરસ લેવા ગયો છે. લગન ગાળો હાલે છે, કોઈક મહેમાન આવે સા પાણી પાવું પડે ને.
પ્રસન્ન દાદા, પ્રસન્ન દાદા,
હે એટલે હું થયું એટલો બધો દેકારો કરસ?
એ હર્ષદ નું વ્યવહાર જોવા આવે.
હે, કોને કીધું?
એ રણજીતભાઈ ના બધા સા પીવે.
લે હાલે, મને કોઈ વાત ન કરી.
એ આખા ગામમાં ખબર છે, હું હરખમાં નરકમાં ગધેડીને દૂધ લાવતા ભૂલી ગયો.
એમાં તને છે ને એટલો બધો હરખ?
એ હર્ષદભાઈ ના લગ્નમાં લાડવા ખાવા મળશે. ઓય બાપા,
તારે લાડવા ખાવા હોય ને તો હું તને કિલો લાડવા લઈ દઈશ, પણ એનું વ્યવહાર તો થવા જ નથી દેવું.
હર્ષદભાઈ નું વ્યવહાર થાય એમાં તમને શું વાંધો?
વાંધો તો હોય જ તને, એ મારો દુશ્મન છે. હર્ષિદ વાળે હું ઢોલ વાગતો ને આપણે ડિસ્કો કરવો, કોઈક મહેમાન આવીને એમ કે હર્ષિદની વાડી મૂકી દે, હું આપણે એની એકને વાડી દેખાડવા જવાનું.
તો આપણે બોર્ડ મારી દઈશું, હર્ષદભાઈ વાડી આમ છે, બોર્ડ મારી દઈશું તો આપણને મહેમાન નહીં પૂછે.
કીધું ને તને સાનો મુનો રે એમ. આ તો ગમે એ થઈ જાય પણ હર્ષિદનું વ્યવહાર તો થવા જ નથી દેવું. મને વિસારવા દે તું. આવ્યો વિસાર આવ્યો. જાતો એટલે એક કામ કરતો, રણજીતભાઈ ને સુભાષભાઈ બોલાય જાતો. એમ ક્યાંથી હું હર્ષિદનો વ્યવહાર થવા દો? પછી પર્સન દાદા જીવી હશે.
એ કોક આવતું લાગે છે. લે આ તો સુભાષભાઈ જ છે.
આ કેમ હંતાઈ નું પાછો?
ગામમાં લગન છે ને, નાખીને સટકીને વી આવ્યો.
કેમ?
મને સાંડલો લખવા બેહારતા હતા.
તો પણ સાંડલો લખવા બેસી જવાય ને.
એ સુભાષભાઈ જમવાનો ટાઈમ નથી રહેતો.
કેમ?
ગામના બધા કાઉન્ટર હીકેલીને વિયા જાય.
તો પણ પેલા જમી લેવાય.
સાંડલો લખવામાં એક વાંધા ન હોય, કેટલાય વાંધા હોય. છેલ્લે હિસાબ કરવી ને કાં તો પૈસા ઘટે.
એમ તો પૈસા કેમ ઘટે?
કોક પાંચસો ને એક રૂપિયો લખાવે તો એક રૂપિયો નો આપે, કોક એકો ને એક રૂપિયો લખાવે તો આપે સો રૂપિયા, તો છેલ્લે ઘટે પચાસ રૂપિયા.
તો એમાં પાંચ બે ત્રણ નામ લખાય જ નહીં, તો કેમ પૈસા ઘટે?
એનું નામ ને ગામનું નામ ન લખે કા લગન કોઈ આઘાત ન જાય.
તો પચાસ સાઠ રૂપિયા આપણે ઘરનું ઓલું કરી નખાય.
એક તો સાંડલો લખવા બેહવાનું, એમાંય પચાસ સાઠ રૂપિયા આપણા ઘરના ભગવાન, એને કરતા સાંડલો લખવા ન બેહાય. કોકને સાંડલો લખવા બેહારે એટલે જમીન જટવીયું આવવાનું.
ઈ સાચી વાત.
હાલો સુભાષભાઈ, રણજીતભાઈ, પ્રસન્ન દાદા બોલાવે.
સાંડલો લખવા નથી બોલાવતા ને?
મારા ક્યાં લગન છે તો તમને સાંડલો લખાવા બેહારે?
તો શું કામ છે?
એવું મને નથી કીધું, તમને બોલાવવાનું કીધું.
એ હારું, હાલો હવે આવી.
એ મારો માણા તો રણજીતભાઈ ને સુભાષભાઈ ને બોલાવીને આવ્યો.
શું પ્રસન્ન દાદા કામ છે?
એ આટલામાં ક્યાંય થાંભલો ખડેલો છે.
તમારે શું થાંભલાનું કામ છે?
એ તમારે હર્ષદિયાના થાંભલે ચડાવવાનો છે.
હર્ષદ ને તમારે થાંભલે ચડાવી શું કામ છે?
એ બધું તારે શું કામ છે? હું તમને બેન હજાર હજાર રૂપિયા દઉં.
હા, તમારે હર્ષદિયાના થાંભલા ચડાવીને પસાડવો છે.
ના ના, ખાલી એને થાંભલે ચડાવવાનો છે.
હા, તો આપો હજાર હજાર રૂપિયા, આપણે હર્ષદભાઈ ને ચડાવી થાંભલે.
આલ્યો આ બે હજાર રૂપિયા.
તમે સુભાષભાઈ હર્ષદભાઈ બોલાવતા હો, હું સીધો થાંભલે જ આવું.
પ્રસન્ન દાદા, તમારે હર્ષદિયાને થાંભલે ચડાવો તો મને એનો બે હજાર રૂપિયા આપે તો હું એને થાંભલે ચડાવી દઉં.
હે,
ઓય બાપા,
તને કઈ ખબર ન હોય ને તું સાનું મુનો બેય ને.
હર્ષદને થાંભલે ચડાવીને આપણે કેમ વ્યવહાર તોડાવશું?
ઈ તું જોજે ને.
હર્ષદિયા, જ્યાં સુધી તારું વ્યવહાર પાકું ન થાય ને ત્યાં સુધી કોઈને કહેતો નહીં.
જોજે કોઈ તારું વ્યવહાર તોડાવી ન નાખે.
આખા ગામને તો ખબર છે.
આખા ગામમાં ભલે ખબર હોય પણ આટલામાં કોઈને ખબર ન પડી જાય.
એ હારું.
હાલ ઉમેશ, આપણે બે વાડી આટો મારીએ.
રડી જે આયો લીધી તમે વાડી વધે છે, મહેમાન આવશે તો?
મહેમાન આવે એની પહેલા અમે પાછા આવી આવશું.
એ હારું, ઝટ આવજો. હે સુભાષભાઈ આવે એને કહું કે ન કહું?
હાલો અમારી જગ્યાએ ઓલા થાંભલે ચડવા.
આજ હું ક્યાંય નહીં આવું, આજ મારે ખાસ કામ છે.
પાંચ મિનિટ થાંભલે ચડીને વી આવજો.
આજ હું નહીં આવું, આજ મારે ખાસ કામ છે.
એવું આજ શું ખાસ કામ છે?
ઈ તમને ન કહેવાય હો.
આજ ખાસ કાક વાત છે. આજ સાંજીની પોશી પહેરી, નવા લુગડા પહેર્યા, હર્ષદભાઈ શું ખાસ વાત છે?
ઈ તમને ન કહેવાય હો. હાલો, તમે કહેતા હતા, હાલો હું થાંભલે ચડવા આવું.
એ માની જતા હોય તો હાલો આમ થાંભલે ચડવા.
હા, સુભાષભાઈ હર્ષદભાઈ બોલાવીને આવી જ ગયા ને.
હે રણજીતભાઈ, થાંભલો તમે ખોડી દીધો?
હા.
હે રણજીતભાઈ, માથે કેમ સાફો બાંધ્યો હે? હે રણજીતભાઈ, તમારો હતા વ્યવહાર છે?
હે, વ્યવહાર છે એટલે હું તમારું અત્યારે વ્યવહાર છે?
આ તો હું કહું છું.
એ તો આ લગ્ન માંથી આવ્યો ને એટલે સાફો બાંધેલો છે.
હાલો વાતું નથી કરવી, થાંભલે ચડવી.
મને થાંભલે ચડવા એનો શું લેવાય એ કઈ સમજાતું નથી.
આ તો અમારી જગ્યાએ થાંભલો ખોડ્યો એટલે બધા થાંભલા ચડવી ને.
તમે બાકી ન રહી જાવ ને એટલે તમને થાંભલે ચડવા આણ્યા.
હું થોડોક જ ચડું છું, હું બહુ વધારે નહીં ચડું.
મારી પાસે ટાઈમ નથી.
હજી મારે ગામમાં જમવા જવાનું છે.
બહુ વધારે ચડાતા હો નહીં હો, મને બીક લાગે છે.
એટલા બધા તમને નહીં ચડાવી હજાર, તમે શું બીવો છો?
હાલો તમને થાંભલા ચડાવી.
એટલે તું કેતો તો ગામમાં મહેમાન આવ્યા છે ને જે મહેમાન આવ્યા કેમ નહીં?
એ મહેમાન આવે.
એ તું આડો ઉભો રહી રહેજો, એને જવાનું રહે તો હર્ષિજન વાળીએ. બેહો મહેમાન બેહો.
બેહો બેહો.
એ પણ હમણાં વળતા આવી એમ.
અરે એમ થોડું હાલે, અમારી વાડી વટીને તમે જાઓ. હર્ષદના મહેમાન એ અમારા મહેમાન કહેવાય.
હર્ષદભાઈ ને અમારે ઘર જેવો સંબંધ.
બોલો મહેમાન, ઠંડુ પીવું, ચા પીવું કે જમવું છે?
એમ એ છે આપણે જમીન જ આયા.
એ તો સારું. એટલે તું ચા બનાવતો હોય જા.
એ હારું.
મહેમાન વેવાળ જોવા આવ્યા?
હા.
એ હારું, બે ભાઈ છે, પાંચ વીઘા જમીન છે.
ઈ તો મને ખબર જ છે, ઈ તો બધી અમને ખબર છે, એટલે તો અમે વ્યવહાર જોવા આવ્યા છીએ.
હેઠો હેઠો ઉતારો, હેઠો ઉતારો, મને બીક લાગે છે.
હજી તો તમે થોડાક માથે ચડ્યા કા બીક લાગવા મળી.
મારે મારે હવે ચડવું હો, હવે હું વાડીએ હવે જાવું હે બાપા.
પ્રસન્ન દાદાએ આપણને હજાર હજાર રૂપિયા આપ્યા શું લેવા? હર્ષદને થાંભલે ઉપર ચડાવવાના.
એ નાનાનું નામ અંકિત છે અને મોટાનું નામ હર્ષદ છે. નાનો અંકિત રહ્યો જહદેન દુકાન સંભાળે અને હર્ષદ અહીંયા ખેતીવાડીનું કરે.
એ હમ.
લ્યો મહેમાન પાણી.
એ લાવો. લે, તારે પીવું છે?
માર નથી હું પીને જ આવ્યો.
લ્યો તમે.
એ ભાઈ, તાર નામ શું છે?